રાંદેર વિસ્તારમાં ગાંધીનગરની સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા દરોડા પાડ્યા હતા, જ્યાં આઈપીએલ પર ઓનલાઈન સટ્ટો રમાડવાનું નેટવર્ક ઝડપી પાડ્યું છે. આઈપીએલ પર સટ્ટો રમાડનાર ચાર ઇસમની ધરપકડ પણ કરાઈ હતી. તો પોલીસે ત્યાંથી ત્રણ પોઈન્ટ એકસાઠ કરોડના વ્યવહારની માહિતી મેળવી હતી અને પાંચ પોઈન્ટ સિત્તેર લાખનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો, જ્યારે છન્નું જેટલા ઈસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ રાંદેર પોલીસને સોંપી છે. રાંદેરના રામનગરમાં આઈપીએલ મેચ પર સટ્ટો રમાડનારને ત્યાં એસએમસીએ દરોડા પાડ્યા બાદ મોટા નેટવર્કનો પર્દાફાશ કર્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી સટ્ટો રમાડનાર રીતેશ પટેલ, દીપક ઉર્ફે દીપુ સુદવાણી, ડેનિસ પંચોલી અને વિનેશ પટેલ નામના ચાર આરોપીની ધરપકડ કરી હતી. તો પોલીસે રેડ કરીને અઠ્યાવીસ મોબાઈલ ફોન, લેપટોપ, બે વાહન, રોકડ, સિમ કાર્ડ સહિત પાંચ લાખ ઓગણસિત્તેર હજાર ત્રણસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આઈપીએલ શરૂ થઈ ત્યારથી જ અત્યાર સુધીમાં ગેંગ દ્વારા ક્રિકેટના સટ્ટા પર ત્રણ કરોડ છેતાલીસ લાખ એકસઠ હજારથી વધુનો વ્યવહાર કર્યો હોવાનું સામે આવ્યું છે. તે ઉપરાંત અત્યાર સુધીમાં છન્નું જેટલા આરોપીઓ ગેંગ દ્વારા ઓનલાઈન સટ્ટો રમાડતા હોવાનું પણ જાણવા મળ્યું છે.
હાલમાં જે આપણે સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરની નાઓએ રાંદેર પોલીસ સ્ટેશનની હદમાં એક સટ્ટાકાંડ પકડી પાડેલ છે. એના ઉપર આઈપીએલના ઉપર એ લોકો સટ્ટા રમતા હતા. એની અંદર રેડ દરમિયાન ચાર આરોપીઓને અટક કરેલ છે અને બીજા નાઇન્ટી સિક્સ જેટલા આરોપીઓને વોન્ટેડ બતાવ્યા છે. એની અંદર એક છે અંકિત નામનો છોકરો, એ ઊંઝાનો રહેવાસી હોવાનું જણાવે છે અને એને આ સોફ્ટવેર બનાવીને આ લોકોને આપેલું હશે. આ લોકો છેલ્લા બે ત્રણ વર્ષથી આ ધંધો કરતા હતા અને અત્યારે અલગ અલગ પ્રકારના એ લોકો પાસેથી મોબાઈલ ફોન, ફોર વ્હીલ ગાડી, ટુ વ્હીલ મોટરસાયકલોને એ બધું પોલીસે પાંચ લાખ જેટલાનો મુદ્દામાલ રિકવર કરેલ છે અને બાકીના જે છન્નું આરોપી છે એની તપાસ ચાલુ છે.
અ, સર, અ, મુખ્ય અ, ખેલ શું કરતા હતા આ લોકો? કારણ કે અ, ચાર જ આદમી પકડાય છે પણ છન્નું જેટલા વોન્ટેડ બતાવે છે. એ આઈડીનો ખેલ હતો, શું હતો?
એ લોકો અલગ એ આઈડીથી જ ચાલે છે આ ધંધો અને એ લોકો આઈડી ઉપર જ એ લોકો એકબીજાને આઈડી આપતા હતા અને આઈડી પછી એ લોકો એ લોકો એના ઉપર એપ્લિકેશન ડાઉનલોડ કરીને આઈડી લઈ અને પછી એ લોકો એના ઉપર સટ્ટો અને જુગાર રમતા હતા.
સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા તમામની સામે રાંદેર પોલીસ મથકમાં ગુનો નોંધાવતા રાંદેર પોલીસે તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.